હેલો મિત્રો, તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. મિત્રો, બધી ફેર તો હું મિની વ્લોગ જ બનાવતો, પણ આજે મારે લોંગ વ્લોગ બનાવવાનો મન હતો, એટલે મેં પહેલો વ્લોગ અત્યારે બનાવરો છું લોંગ. મિત્રો, હાલ તો તડકે હું આગળ ઊભો છું, કારણ કે ઠંડી આવી ગઈ છે અને હવે તો પાયેલું છે એટલે આખો ઠંડી એમાં ઘર સાઈડ વધારે ઠંડી આવે છે. મિત્રો, ઠાર જબર પડ્યો હોય. અને મિત્રો, ફોક્સ ચાલુ ને ચાલુ રહ્યો હોય. રાતના ફોક્સ માતાજીએ કરવા આવ્યો હતો. ચાલુ ફોક્સ ચાલુ એટલે બંધ કરી દઈએ. મિત્રો, બંધ કરીને હવે જઈએ ઘરે. વ્લોગ સ્પેશિયલ બનાવવા માટે હું એક આવ્યો હતો. બધે બે વ્લોગ ચાર બનાવવાનો હોય તો હું આ માતાજીના મંદિરે આવું, કારણ કે હવે ઘરે કોઈ હોતું નથી. હાલ મિત્રો, પહેલી પહેલી ફેર હું વ્લોગ બનાવું એટલે થોડી થોડી શરમ આવે છે, પણ હવે શરમ જતી રહે, કારણ કે આ વ્લોગ ડેલી ઉતારવાનું રાખ્યું છે. શેરુ, શું ગોતે? હે એ એ શેરુ ઉમતા. થોડો મિત્રો, થોડી મસ્તી તો કરી નાખી છે. મિત્રો, તમારે ઘરે આવો કૂતરો હે કે નહીં, કમેન્ટ કરી લેજો. આપણે તો હે ઘરે કૂતરો એક સારો. મિત્રો, શીરે બધી ભાઈ જાય ને તો એકન જ જાય, કારણ કે એકન ચા પીવા માટે. તો આપણે કબૂતર આવી ગયા ઘરે. મિત્રો, શિયાળાના દિવસોમાં તો તડકે રહેવાની જ મજા આવી જાય છે. ઠંડી જતી રહે બધી ઘડીક વારમાં. મિત્રો, જોજો, હું શેરિયાનું બોલાવ તો તરત હીરો આવતો રહે. હાલ તો પ્લકન હે લે. જો મિત્રો, આવે રહ્યો ને. કશું નતું એક. મિત્રો, આ છે આપણી ચીકુડી. જો પેલા મિની બ્લોગમાં આપણે વીડિયો ઉતાર્યો હતો, એ ચીકુડી હવે આવડી આવડી થઈ ગઈ છે, તો ઠાર પડ્યો હોય. આ અમારી ગાય છે, એક જ ગાય છે. એ અમાર શીરુડો. આ અમારો આખલો છે. ગાયો તો હારી ને. આ તો એક ઊંઘી ગયો. આ સોન ઊંઘ દે. મિત્રો, તમને એક વસ્તુ બતાડું, જોઈ લો મિત્રો. આ આપણો બેડ ભાઈ ગયું તો એ રહ્યું, આખું ભાઈ ગયો હતો અને અડધો ભાગ અહીં એનો અડધો ભાગ આખું બેટ જ ભાઈ ગયું. મિત્રો, આપણે મેચિસ બોલનું છે, હેંગિંગ બોલ, મોજા બોજા બધું વીડાઈને કર્યું છે. મેચિસ બોલ છે અને આયા ધોકેથી ને કે થઈ ગયું ધોકે જેવું. આ ધોકેથી રમતા હોય બધું. મિત્રો, આ ધોકેથી હું રમતો હોય છે. મિત્રો, ચંદ્રપાલ તો હાલ ઉઠ્યો હોય અને દાંતણ કાઢે. હા, પકડો દીધી, પકડો દીધી. મિત્રો, જેટલું હતું એટલું મેં તમને આ બ્લોગમાં બતાડી નાખ્યું. જો મિત્રો વિડીયો સારો લાગે તો લાઈક ને સબસ્ક્રાઈબ નાખજો અને તમને બીજા બ્લોગમાં મળીએ.